નમસ્કાર મિત્રો, ગુજરાતી ધોરણ છ, એનો એકમ તેર, પરોપકારી મનુષ્યો. આ જે છે પાઠ, એના લેખક છે રમણભાઈ નીલકંઠ. બહુ સારી રીતે કટાક્ષ કરેલો છે આ પાઠની અંદર. આપણે જાણીએ છીએ કે આપણે કોઈ તકલીફમાં હોઈએ ત્યારે આપણને વણમાગી સલાહ દેવા ઘણા લોકો આવી જતા હોય છે. તો આ વણમાગી સલાહને લીધે કેવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે તેનું કટાક્ષના રૂપમાં હાસ્ય લેખ તરીકે આપણને આ એકમ આપવામાં આવ્યો છે. બાળ દોસ્તો, આ એકમને તમે શાળાની અંદર નાટકની જેમ ભજવશો તો પણ તમને મજા આવશે. એટલે પ્રયત્ન કરજો નાટકની જેમ ભજવવાની, પણ તમને એકદમ આનંદ આવશે. અને આ પાઠ વાંચ્યા પછી આપણને સમજાશે કે આપણી સલાહની બીજા ઉપર કેવી અસર થતી હોય છે. આ વિડીયોમાં ઘણા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે, એ પ્રશ્નોના પણ તમે જવાબ આપવાનો તમારી રીતે પ્રયત્ન કરજો. આ વિડીયો જે છે તે ગૂગલ નોટબુક એલએમ દ્વારા બનાવવામાં આવેલો છે.
ચાલો, આજે વાત કરીએ ગુજરાતી સાહિત્યના એક એવા મજેદાર હાસ્ય નિબંધની, જેનું નામ છે પરોપકારી મનુષ્યો. આ લેખ રમણભાઈ નીલકંઠે લખ્યો છે અને ધોરણ છના પાઠ્યપુસ્તકમાં તેરમા પાઠ તરીકે પણ આવે છે. ભલું કરવાના નામે જે વણમાગી સલાહો મળે છે ને, એના પર એવો જબરદસ્ત કટાક્ષ કર્યો છે જે આજે પણ એટલો જ સાચો લાગે છે. અને આ કમાલના નિબંધના લેખક છે રમણભાઈ નીલકંઠ, ગુજરાતી સાહિત્યના એક મોટા ગજાના સર્જક, જેમણે આપણને ભદ્રંભદ્ર જેવી હસાવી હસાવીને લોટપોટ કરી દેતી નવલકથા અને રાઈનો પર્વત જેવું શાનદાર નાટક આપ્યું. એમની કલમમાં રમૂજ અને કટાક્ષને એવી રીતે ભેળવવાની તાકાત હતી કે સમાજની વાત હસતા હસતા કહી દેતા. જરા યાદ કરો તો, ક્યારે એવું થયું છે કે સામાન્ય શરદી થઈ હોય કે માથું દુખતું હોય અને અચાનક આજુબાજુથી સલાહોનો જાણે વરસાદ વરસી પડ્યો હોય? જો તમારો જવાબ હા હોય તો બસ સમજી લો કે આ વાર્તા સીધી તમારા દિલને અડી જશે, કારણ કે આ વાર્તાનો હીરો જ આ વણમાગી સલાહો છે. તો આખી વાર્તાની શરૂઆત થાય છે એક નાનકડી પણ બહુ જ દુઃખ આપતી સમસ્યાથી. આપણા લેખકને આંખ પર એક આંજણી થઈ છે. પહેલાં તો એમને થયું કે અરે, આ તો નાની વાત છે, બે ત્રણ દિવસમાં મટી જશે. પણ બન્યું એનાથી સાવ ઊંધું. દુખાવો ઘટવાની જગ્યાએ દિવસે દિવસે વધતો જ ગયો. છેવટે જ્યારે પીડા સહન ન થઈ ત્યારે એમણે નક્કી કર્યું કે હવે તો ભાઈ કોઈ પ્રોફેશનલ એટલે કે ડૉક્ટર પાસે જવું પડશે. અને અહીં વાર્તામાં એન્ટ્રી થાય છે પહેલી સલાહની, જે આવે છે એક લાયક ડૉક્ટર પાસેથી. એકદમ સીધી અને સટ વાત. ડૉક્ટરે બહુ સ્પષ્ટ અને સરળ રીતે સમજાવ્યું, જુઓ ભાઈ, આના પર કશું જ લગાવતા નહીં. જ્યારે પાકી જાય ત્યારે મારી પાસે આવજો, હું એને નસ્તરથી ફોડી આપીશ. અને હા, જો દુખાવો વધારે થાય તો ગરમ પાણીનો શેક કરજો. કેટલી તાર્કિક અને સીધી સાદી સલાહ, નહીં? પણ સાઠી મજા તો હવે શરૂ થવાની છે.
ચાલો, હવે આમાં ઊંડા ઉતરીએ. અહીંથી જ વાર્તાનો અસલી રંગ જામે છે. જેવું લોકોને ખબર પડે છે કે લેખકને આંજણી થઈ છે, એટલે મિત્રો, સગાવાલા અને ઓળખીતાઓની એક લાંબી પરેડ શરૂ થઈ જાય છે. દરેક જણ પોતાના રામબાણ ઇલાજ લઈને હાજર થઈ જાય છે. લેખક જેવો ઘરે પહોંચ્યો કે તરત જ પોસ્ટ ઓફિસના એક મિત્ર મળી ગયા. જેવી એમણે ડૉક્ટરની સલાહ સાંભળી, એ તો ભડકી જ ગયા કે અરે, ડૉક્ટરને શું ખબર પડે? એમણે તો ના પાડી, પણ તમે તુવેરની દાળ ઘસીને લગાવી દો, જોજો કેવી નરમ પડી જશે. બસ, અહીંથી જ સલાહોના હુમલાની શરૂઆત થઈ. હવે આ સ્લાઇડમાં જે ખરેખર રસપ્રદ છે તે એ છે કે સલાહોનો જાણે ધોધમાર વરસાદ શરૂ થઈ જાય છે. એક દુકાનદાર કહે, જવ ઘસીને લગાવો. ઘરના જૂના મુનિમજી સલાહ આપે, કેસર ઘોળીને લગાવો. વાળંદ આવીને કહે, સિંદૂર લગાવી દો. અને હદ તો ત્યારે થઈ જાય છે જ્યારે એક મિલનો ફોરમેન કહે છે, આ બધું છોડો સાહેબ, એક નાનો વાટકો ભાંગ પી લો, બધો દુખાવો ગાયબ. અને આ લિસ્ટ અહીં પૂરું નથી થતું હં. એક વૃદ્ધ માસી ચંદન ઘસવાનું કહી જાય છે, તો ઘરનો રસોઈયો સૂંઠ ચોપડવાની સલાહ આપે છે, કપડાં લેવા આવેલો ધોબી લવિંગ ઘસવાનું કહી જાય છે અને ગોળ વેચનારો તો ગોળનો ચપકો જ લગાવવાનું કહી દે છે. મજાની વાત એ છે કે દરેકને પૂરો વિશ્વાસ છે કે એમનો જ નુસ્ખો સૌથી બેસ્ટ છે. અને પછી વાર્તામાં એન્ટ્રી થાય છે એક પારસી દોસ્તની. લેખકની આંખ પર ઘી ગોળનો લેપ જોઈને તે તો ગુસ્સે જ થઈ ગયા. જુસ્સામાં બોલ્યા, અરે મિસ્ટર, આ શું કરી મૂક્યું છે? આંખને વળી ઘી ગોળ ખવડાવાતું હશે? એક કાંદો કાપીને એનો રસ લગાવો અને જો એનાથી ના મટે ને તો મને ચાર તમાચા મારજો. આ કોન્ફિડન્સ તો જુઓ. હવે આટલા બધા ભલા લોકોની મદદનું પરિણામ શું આવ્યું હશે? સ્વાભાવિક છે કે લેખકની હાલત સુધરવાને બદલે વધારે બગડી. એમની આંખ પર જાત જાતના ઉપચારોનો પહાડ ખડકાઈ ગયો હતો અને પીડા ચરમસીમાએ પહોંચી હતી. લેખક ખુદ એનું વર્ણન કરતા કહે છે કે દવાઓના ઉપરાઉપરી પડ આવી આખરી બાજુ પર એક નાની ડુંગરી બની રહી હતી. આ બધા પરોપકારી લોકોના પ્રયોગોનું પરિણામ હતું. લેખક હવે ભયંકર પીડામાં હતા. અને આ બધું ઓછું હોય એમ છેલ્લો અને સૌથી મજેદાર ઉપાય આવે છે એક વિધવા ફોઈ તરફથી. એ લેખકની હાલત જોઈને કહે છે, તમે ભણેલા બધા નકામા, મારી વાત માનો, ઘી અને બદામ નાખીને ગરમાગરમ શીરો ખાઈ લો. તાવ હોય કે ખાંસી, મારો તો આ એક જ રામબાણ ઇલાજ છે. વાહ, શારીરિક બીમારી માટે ખાવાની સલાહ કમાલ છે. આખરે શીરો પણ કામ ન લાગ્યો અને દુખાવો અસહ્ય બન્યો, એટલે લેખકે હાર માની લીધી. અને પાછા ક્યાં ગયા ખબર છે? ફરીથી ત્યાં જ, પેલા ડૉક્ટર પાસે.
અને હવે જુઓ, પ્રોફેશનલ ટ્રીટમેન્ટ અને ઘરેલું નુસ્ખાઓ વચ્ચેનો તફાવત. ડૉક્ટરે પહેલાં તો કલાકો સુધી આંખ પર જામેલા દવાઓના ડુંગરને સાફ કર્યો. એની નીચેથી અસલી આંજણી બહાર આવી. પછી બસ એક જ સેકન્ડમાં નસ્તર મૂકીને પરું કાઢી નાખ્યું અને લેખકને તરત જ રાહત થઈ ગઈ. તો આ આખી રામાયણ પછી આ વાર્તાનો સાર શું છે? એનો બોધ ક્યાં છુપાયેલો છે? ચાલો, હવે વાર્તાના સૌથી વ્યંગાત્મક ભાગ તરફ જઈએ. લેખક નિબંધના અંતમાં જે કહે છે ને, એ આખા નિબંધની સૌથી મોટી મજા છે. એ લખે છે, મારા જે જે હિતેચ્છુઓએ મારી દયા ખાઈને મારા દુઃખનો ભાર ઓછો કરવા જે કાળજી અને પરિશ્રમ લીધો હતો, તેમનો જાહેરમાં આભાર માનવાની આ તક લઉં છું. સમજાયું? આ કોઈ આભાર નથી, આ તો સીધો કટાક્ષ છે એવા લોકો પર જેમણે મદદના નામે મુશ્કેલી વધારી દીધી હતી. અને આ આખી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભા રાખી દે છે. શું સારા ઈરાદાથી આપવામાં આવેલી દરેક સલાહ ખરેખર ભલું જ કરે છે? આ એક એવો પ્રશ્ન છે જેના પર વિચારવા જેવો છે, કારણ કે આપણા બધાના જીવનમાં આવા પરોપકારી મનુષ્યો ક્યાંક ને ક્યાંક કોઈકને કોઈક રૂપમાં મળતા જ રહે છે.